નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો જે બીજો ભાગ છે એમનો પાઠ નંબર પાંચ દીકરીની વાત કરવાના છીએ. તો મિત્રો અહીંયા સ્વાધ્યાયન પોથીનો ભાગ બીજો ધોરણ દસ વિષય ગુજરાતીની પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસની સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો તમારે આના પાઠની પીડીએફ જોતી હોય તો અહીંયા મેં એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, એ ગ્રુપમાં જોઈન થવાથી તમને પીડીએફ પણ મળી જશે. તો ધોરણ પાંચ વિષય સોરી પાઠ નંબર પાંચ દીકરીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો અહીંયા વિભાગ બી, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં દીકરી તો એમાં આવશે ગઝલ, બે દિલ એમાં આવશે અશોક ચાવડા. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં અશોક ચાવડા, બીજીમાં ગઝલ, ત્રીજીમાં પરગવ તળાવમાંથી. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે સ્થાન અને માનની, અને સાતમી ખાલી જગ્યામાં આવશે ગૌરી વ્રત. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. કોની ઝલકમાં દીકરીના દર્શન થાય છે? દેવીઓની ઝલકમાં દીકરીઓના દર્શન થાય છે. કવિએ દીકરીને સુખડ ચંદન અને કુમકુમ સાથે સાથી સરખાવી છે. કવિ દીકરીને સુખડ ચંદન અને કુમકુમની તિલકમાં જોવે છે, કેમ કે દીકરીની હાજરી કવિને સુગંધ અને શીતળતા આપે છે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. કવિ અશોક ચાવડાનું ઉપનામ જણાવો. તો કવિ અશોક ચાવડાનું ઉપનામ છે બે દિલ. ત્યાર પછી સુર શરણાઈ સગા સંબંધી આ શબ્દ દ્વારા કયા પ્રસંગની યાદ તાજી થાય છે? સુર શરણાઈ સગા સંબંધી આ પ્રસંગ દ્વારા લગ્ન પ્રસંગની યાદ તાજી થાય છે. શિરે હાથ ફેરવ્યો આ વાક્ય શું સૂચવે છે? શિરે હાથ ફેરવ્યો આ વાક્ય પિતાજીનું વહાલ સૂચવે છે. ચૌદ, ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શું કહેવામાં આવે છે? ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શેર કહેવામાં આવે છે. દીકરી કાવ્યમાં પ્રયોજેલા રદીફ અને કાફિયાના પદો જણાવો. રદીફ દીકરી, કાફિયા અને તિલકમાં, ખળખળમાં, ફળકમાં, ફલકમાં, તો આ રીતના શબ્દો છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ પંક્તિને કાવ્યના આધારે સમજૂતી આપો.
તો અહીંયા આ રીતનો આપણો સોળમાનો જવાબ આપેલો છે. ત્યાર પછી આપણે સત્તરમાનો જવાબ જોઈએ. તો દીકરી કાયમ ચિંતામાં રહી ઉછેર છે એમ કવિ શા પરથી કહે? દીકરી પિતાને ત્યાં ઉછરે છે અને એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરી જેટલી સ્વતંત્રતા અને મળતી નથી તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેને તેથી કવિ કહે છે કે દીકરી ફડકમાં ઉછરે છે. ત્યાર પછી અહીંયા અઢારમાનો જવાબ છે, શિલ્પી અને માતા પિતા વચ્ચેની કઈ સામ્યતા અહીં પ્રસ્તુત કરવામાં આવી છે? તો અહીંયા આ રીતનો એમનો જવાબ થશે અઢારમાનો. ત્યાર પછી આપણે ઓગણીસમું જોઈએ. કવિને દીકરીની ઝલકમાં ઝલક શેમાં દેખાય છે? તો દીકરીની ઝલક કવિને શેમાં શેમાં દેખાય છે એ લખવાનું છે. તો આ મુજબ આપણા ઓગણીસમાંનો અહીંયા જવાબ થશે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. દીકરી કાવ્યનો ભાવાર્થ સમજાવો. પિતાના દીકરી પ્રત્યેના મનોભાવ જણાવો. તો અહીંયા વીસમાંનો જવાબ આ રીતનો છે. આ રીતનો એમનો જવાબ છે. એકવીસમું, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. તો અહીંયા આ રીતનો એમનો જવાબ છે, દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી, તે તુલસીનો ક્યારો છે. આ રીતનો એમનો એકવીસમાંનો જવાબ થશે. ત્યાર પછી મિત્રો વ્યાકરણ વિભાગ આવે છે. તો નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. કુમકુમ, ભીની, ગૌરીવ્રત, સગા સંબંધી. પછી સંધિ જોડવાની છે.
પરિણામ, પરિવર્તા નામ, પછી એક એક, પછી સમાસમાં લાજ તો દ્વંદ્વ સમાસ, સુખડ તો દ્વંદ્વ સમાસ, સગા સંબંધી દ્વંદ્વ સમાસ, ગૌરીવ્રત મધ્યમલોપી સમાસ, એકે દ્વિગુ સમાસ. ત્યાર પછી જોડણી ભેદ અને અર્થભેદ. સુર એટલે અવાજ અને સુર એટલે દેવ. પરિણામ એટલે મહેનતુ ફળ ને પરિણામ એટલે માપ. ઉછેર એટલે વિકસિત થઈને, ઉછળે એટલે કૂદે. ત્યાર પછી અલંકાર આવે છે. સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં તો વર્ણાનુપ્રાસ, ભીની પલકમાં દીકરી તો શ્લેષ્મ અલંકાર. સંબંધી પર પ્રત્યય, સમજણ પર પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ. દીકરી તો તનયા, ઝલક તો શોભા, ખડક તો પથ્થર, ફડક તો ચિંતા. ત્યાર પછી જાતિવાચકમાં શરણાઈ જાતિવાચક, દેવી જાતિવાચક, દીકરી જાતિવાચક. રૂઢિપ્રયોગનો અર્થ હાથ દેવો, સહારો આપવો, હૂંફ આપવી, ફડકમાં એટલે ચિંતામાં રહેવું, માથે હાથ ફેરવવો એટલે આશીષ આપવા. દેવોનો લોક એટલે સ્વર્ગ, પાણી માનો કે જમીન પરનો પથ્થરનો ટેકો ખડક, જમીન કે પહાડમાંથી ઝરતો પ્રવાહ એટલે ઝરણું, ચંદનના ઝાડનું સુગંધી લાકડું એટલે સુખડ અને સ્વભાવનો વિવેકી સંચો સંકોચ એટલે શરમ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ શરમ એટલે બેશરમ, સમજ, ના સમજ, સ્વર્ગ, નરક, આશીષ, અભિશાપ, વિસ્તરે, સંકોચાય, પ્રત્યક્ષ, પરોક્ષ. ત્યાર પછી ફડક એટલે ચિંતા અને વિશેષણમાં સ્નેહ એટલે ગુણવાચક, ભીની એટલે ગુણવાચક, સમજણ એટલે સંબંધવાચક. ત્યાર પછી ક્રિયા વિશેષણમાં રોજ એટલે સમયવાચક, વર્ષોથી એટલે સમયવાચક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે. કુમકુમ, ઝલક, સ્વર્ગ, ગૌરીવ્રત, વ્રત, ચંદન અને ઝરણું. આ રીતના ધ્વનિ ઘટકો છૂટા પડશે. ત્યાર પછી મિત્રો અહીંયા જાણવા માટે આપ્યું છે સંજ્ઞાઓ. તો સંજ્ઞાઓ મિત્રો ખૂબ ઉપયોગી છે, અહીંયા વાંચીને તમે સમજી શકો છો. ત્યાર પછી વિભાગ ડી આપ્યું છે નિબંધ. દીકરી ઘરની દીવડી, દીકરી વહાલનું ઝરણું, દીકરી દીકરો એક સમાન તો બનશે સુખી સંસાર. તો અહીં આપણે નિબંધ લખવાનો છે. આ મુજબ આપણો અહીંયા નિબંધ થશે. દીકરી ઘરની દીવડી, તો આ રીતનું તમે લખી શકો છો. ત્યાર પછી બીજો મુદ્દો છે દીકરી વહાલનું ઝરણું. ત્યાર પછી દીકરો દીકરી એક સમાન.
તો અહીંયા મિત્રો આપણા નિબંધનો ઉપસંહાર લખેલો છે. આ રીતનો એમનો ઉપસંહાર થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર પાંચનું, એટલે કે કાવ્ય નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસની સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.